બાવળો ભાવેશ, મારો રોમ અત્યારે ખમા કે છે, તારા ઘેર ચોર પડ્યો છે એ મને કકુને ખબર છે.
આવો માં.
ચોર પેદા થયો છે. હા, ચોરને હકનો જીવવા દઉં, મારું નામ કકુ ના કહેવાય.
બાપુ બાપુ.
ભાઈ, તારા ઘરની મારી આબરૂ લઈને આવીશું. પણ વેળા કહેતી છે મારા કકુભાઈ લેબોદના રોમ કહેતા છે. પણ મારો થઈ જાય ઈશ્વર, મારો થઈ જાય પ્રજાપતિ. અને એને ચાલુ બાધા છે એટલે બીજું કોઈ કહેવાય નહીં. પણ બાધા વાળો કરી કે તો થઈ, ના કરી કે ખોટો થાય. હા, તારા ઘેર ચોર પેદા થયો છે એ મને ખબર છે. પણ હું ડેડોલના ગોંદરે માતા ધૂણતી છું. આવતા 12 મહિના થવા દ્યું અને તારી બૂનને અહીંયા રહેવા દ્યું, મારું નામ કકુ.
હા માં.
ભલે દેવી ભલે ભાઈ સભાવાળું. અરે એટલું મારું નિશાન કે તારી બૂન જોજી પર સમાજમાં જી એ ત્રણ ભાઈ ભાળું. હા, એક દાડાના સમય બાપા ના કેવડાવું કગરાવું ને મારું નામ લાવી
બાપો કકુ બાપો.
આવું મારી વેળા કે અત્યારે તમારા હાથની વાત રહી નહીં.
ખરો મળે.
અને હું કકુ એવું પૂછું,
સાચું માં.
તું આવતો હોય ડેડોલ અને 2 રૂપિયા વચમાં આલ્યા, 100 રૂપિયાના છૂટા કર્યા.
કર્યા એવું.
હા,
આજ તારે કોઈ હો બહે રૂપિયાનો કોઈ વ્યવહાર થયો? થયો?
બાપુ બાપુ
છૂટા કર્યા કે હો આલ્યા?
એની નજર ખોટી ના હોય. એ ભાઈ, તારું ઘર છે, તારું ઘર છે, તારી ઘરની પાછલી પસીડ છે, એ ઇટાલીના રોડા પડ્યા છે. હા, પડ્યા છે. એ ફૂકું લાકડું પડ્યું છે.
બાપો બાપો.
એ જઈને જોજે, એક મેણિયું પડ્યું છે.
વાહ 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 વાહ.
શું કહું છું? મેણિયું પડ્યું છે અને એના નીચે હું છે એ સમય આવશે લોટ.
હાચો.
ભાઈ, મેં નિશાન આલ્યું છે, બાજુમાં જાઉં એટલે પાછલી પછીથી અત્યારે હોય કે ના હોય વખડી હતી.
બોયડી.
જાળ જાઓ તો એટલે સમજે વાત.
લાલ કહેવાય વખડી દાડો એ વખડીનો છું. આવો મજામાં.
અને કુંવર હતા પેલા.
હા માં.
બાપા છે પણ આ નાના છે, વાયાને લોબો ખ્યાલ ના હોય છે. હાસી વાતો બોલી
ભાઈ
મામા.
મારી વેળા ખમા કહેશે. હા, હું માતા ખમા કહું છું. તારા ઈટાળીઓ પડી છે, રોડો મેં જોયા છે. ઘરની પાછળ એક સાઈડ જવું એટલે લાઈટનો ધંભલો ભાજેલો પડ્યો.
તબલો પડ્યો ભણેલો.
પેલો હતો એ તોડી ગયા. ન મારો વધાવો થાય, વધાવો મારી. હા, તો આવું કેવું હોય મેલડી મેલી જો ચેહર કોકની ખોલતી હોય, કોક ચેહર માતાનો તારા ઘેર વખો હોય, આવું મારું કહેવું છે ભાઈ. જા, તારા ઘરની વેળા આવશે.
બાપા હાલ તો આબરૂ લુચામ ખોમી નથી રાશી. વેથી પેલા કહેતા કે મુખી આઈ ગયું.
એ દીના, તારા નવ થાય ભાઈ, નવ થાય છે.
હાચું માં.
હાલ ચાલુ બાધા છે, બીજી બોલતી નહીં. પણ કોઈ વખો ના મટાડનાર મળે, કોઈ ચોરને પકડનાર ન મળે.
મામા
ચોરના ઘેર બારું પાડતા કોઈને તકલીફ થતી હોય, ચોરના ઘેર ગજવલના દરવાજા બાંધેલા હોય, કોઈ જઈ ના શકતું હોય, તમારી ડેડોની કકુમાં હાથ જોડજે અને એક શરત રાખજે, એના ગજવલના દરવાજા પર જો શરીરના ફોડો ના પાડું મારું
માતા.
હાચું માં.
આવું મારું કકુભાઈનું કહેવું છે.
હાચું માં.
શું કહું છું ભાઈ? અને તારું ઘર છે અને એમાં એક ભાઈનો સપોર્ટ છે, એ વખો આવશે ભાઈનો તારા ઘરમાં. આવું ડેડોલના ગોધરાની માતા કહું છું. આવું મારું રિઝલ્ટ છે. જા, બાધા છૂટી કરીને આવજે. જા, તારો મારો રોમ તારા ઘરની આબરૂ રાખશે ભાઈ.
આ સપોર્ટ વાળી વાત હાજી.
આમાં માં માં માં
બસ સભાળું ભાઈ, મજા.
માં
બાપુ બાપુ.
એ દીના, આ બધા.
માં બાય.